રાધાનું ચોખ્ખું નામ નથી, પણ એમ લખ્યું રાધિકા હા આધારિકા હા, એટલે ખબર પડે કે રાધાને વંદન કર્યા છે. આગળ વાત કરીને મેં શ્રી શ્રી એટલે રાધા અને આરાધિકા હા એટલે રાધા. સુખદેવજીના એ ગુરુ છે રાધાજી, એટલે રાધાજીને વંદન કર્યા છે. ઘણા પૂછે કે ભાગવતમાં રાધાનું નામ કેમ નથી? આમ તો રાધાનું નામ કેમ નથી એવો સવાલ થવો જ ના જોઈએ. ગોપીઓના નામ એ ભાગવતમાં નથી, એનું કારણ છે ગોપી એ ગોપનશીલા પ્રગટ નથી, એ ગોપીઓ એક એક ઋષિ છે અને જેને બહુ વાલો હોય એનું નામ પણ એ લઈ શકે નહીં. એટલે સુખદેવજીએ કઈ રાધાનું નામ લખ્યું નથી, એના ગુરુ છે.